જો ખંજરીનો અવાજ આવે એટલે આપણે દડો ફેરવવાનો છે. રેડી? ચાલો, કૃષ્ણાબેન ઊભા થઈ જાઓ. જો હવે હું કૃષ્ણા જે પૂછું ને એને જવાબ દેવાનો, ઓકે? કૃષ્ણાબેન, 5 વધુ કહેવાય કે 3 વધુ કહેવાય? કૃષ્ણા જ બોલશે, બીજા કોઈ નહીં બોલે. 5 વધુ કહેવાય. વેરી ગુડ, તાળી પાડો. ચાલો, ક્યાં પહોંચ્યો? પકડો પકડો, દડો તોફાની છે તમારી જેવો. ચાલો હર્ષિતભાઈ, આપી દો આ બાજુ. ફેંકો. લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. ચાલો વંશિકા, ચાલો હવે ચાલુ કરો ફેરવવાનું. ચાલો રુદ્રાંશીબેનનો વારો આવે. રુદ્રાંશીબેને કેમ દડો લીધો નહીં? લેવો પડે ને વારો આવે તો. ચાલો રુદ્રાંશીબેન મને કહેશે કે 4 વધુ કહેવાય કે 6 વધુ કહેવાય? વાહ, તાળી પાડો, તાળી પાડો. ચાલો, જો બોલ છે ને હાથમાં જ આપવાનો છે, ઘા નહીં કરવાનો, બરાબર? ચાલો રેડી? ચાલો ધાર્મિકભાઈ. ધાર્મિકભાઈને તો બહુ સંખ્યા આવડે છે 100 સુધીની, એટલે આપણે એને મોટી સંખ્યા પૂછીએ. ધાર્મિકભાઈ, 15 વધુ કહેવાય કે 22 વધુ કહેવાય? વાહ, તાળી પાડો, તાળી પાડો. ચાલો પાર્થભાઈ. ચાલો હર્ષિતભાઈ. જો હર્ષિતભાઈને વધુ સંખ્યા આવડે છે એટલે હર્ષિતભાઈને પૂછીએ આપણે. હર્ષિતભાઈ, 50 વધુ કહેવાય કે 70 વધુ કહેવાય? હે, 70. સરસ, તાળી પાડો. કાર્તિકભાઈને કેમ બોલ ન આપ્યો? ચાલો હર્ષિતભાઈ. હર્ષિતભાઈ, 10 વધુ કહેવાય કે 17 વધુ કહેવાય? Very good. જો હવે મોટી સંખ્યા વધુ હોય એ મોટી સંખ્યા આવડી ગયું ને? બહુ સરસ, તાળી પાડજો એકવાર.